જોતે ઓમ આવા રોટિયા ઓમ જોવા આવ્યા ને હું છે સાકર રોટિયા પર લડાય મડાય જો કોક તો તું ઓય લુકલાતો ને હું આવું છું પેલા ચકળો લખું પડ્યો કે અમે તને ફરીવાડે મને ચકળો જોવા દે આ નઈ કે તું મારા પેરણ તોય ના આવ હાલ ને ના મારું છું મને હોમો તમે ના બોલશો મગજ મારું જાય ને માર પડે જોવાનું બંધ કર તમે હાલ માં હાલ માં ના તો તમારાથી નહીં બોલતા નહીં બોલતા તાર તો હારું આટલું કે નહીં બોલતા નહીં બોલતા આટલી હાથ ખબર નહીં અરે તારા ખાવાનું

ફટકો લાગી તો હે રોટી હે ઉડે આરે મુકો તો કો પાડી દેખું પણ ને ના ના બસ એ તન તો આવડો તો કશું હતું લાગવા લેવાના હતા ના રહેવું જ નઈ આ મગજ મોળી જાવા તારા આટલી ઉંમરે માર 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 કીધું તો કીધું તો કા કે રોતોય ના થ્યા તા આં તને તારો બાપ નહીં નહીં પ્લીઝ જઈ બહાર ઈ તો મુઈ જઈ પણ રૂ વેણી વત એટલું ઓછું ના થાત આપણે વેણવાનું તો મોનતા જ નહીં સારું કેતું મહાભારત હું પાડીએ છે પણ લાગા કો બેઠા હા હું યાર એટ કરાવતો ગુના કેવાય મતલબ એ પણ ટોટિયો રોટિયો તો કામનો તો ઢગળા જોવા જાતા તું જો તો

हा आम्हाला कोशिश करा